જો ડરો તો ડરાવી જાય દુનિયા, પણ નાજીર કે બની જાવ દુનિયાનું નૂર એવું કે તમને તો જોતા જ ડરી જાય દુનિયા. ભાવે ને ત્યાં ભલભલાને શાક છૂટી જવા જોઈએ એવો માણસ હોય ને. એટલે હું ઘણી વાર કહું છું કે મરદની મયતમાં જવાય પણ ફાતરાની જાનમાં ન જવાય. મરદોની મયતમાં જવાય પણ ફાતરાની જાનમાં ન જવાય. એ 5-5 હજારના 50-50 લાખના ડોમ પડે એ માણસોમાં એટલી તાકાત ન હોય. એટલે તમે અહીંયા 150 જણા બેઠા ને એને કેટલી પાણી ચડી ગઈ, કેટલી તાકાત આવી
2 મિનિટ પછી ઉતાર લેજે.
માણસને કિંમત. પણ તમને ટૂંકી ટચ વાત કરી દઉં અને ટૂંકમાં હું કહી દઉં કે હવે લડી લેવાનું છે કે લડી લેવાનું છે કે પૂરેપૂરી તાકાતથી લડી લેવાનું છે કે તો હવે કોઈની ઉપર ભરોસો છોડી દો. હું એ નહીં, તમે નહીં, આપણે હવ. હું એ નહીં, તમે નહીં, આપણે હવ. હવે તમને ચેલેન્જ ઠોકીને કહું કે હવે આપણે જ કાયદો, આપણે જ ગૌરવ, આપણે જ નિયમ, આપણે જ કરવાનો છે ન્યાય. કા એલાને જંગ, કા ભલે મરી જવું પડે અને કા ભલે મારી નાખવા પડે, બાકી ડુંગળીના ભાવ અહીંથી મવાના આ યાર્ડમાંથી નક્કી કરીને પછી બહાર નીકળવાનું છે. બોલો, છે તમારામાં તાકાત? ડુંગળી, સફેદ ડુંગળીનો ભાવ અહીંથી નક્કી કરી નીકળવાનો છે. છે તમારામાં તાકાત? છે તમારામાં તાકાત? પીછે હાથ કરે. આ ગુજરાતીમાં, આ શબ્દમાં, આ ભાષામાં, આ ઉંમરે મારે આ શબ્દ બોલવાનો જોઈએ, પણ ઝાકાજી બોલે તે એમ જ હોય. તમને એ કહી દઉં કે રામને રાવણ બાંધ્યા છે ને, તેથી એમ નહીં કીધું હોય કે આ ગોર દાદા છે, તમે ગોરના દીકરા છો, તમે દશરથ. એ તો ઝાકાજી માં આવી જીત્યું જ હોય તો જ બાંધે થાય, નકર ન. બરોબર, ખોટી વાત નહીં. આપણે બીજી વાત નહીં કે આપણને ક્યાં ખબર છે, પણ મને ખબર છે દાદા કે રામ ને રાવણ બાંધ્યા હોય તેથી રામે એમ કીધું ન હોય કે તમે તો પરમેશ્વર છો, બ્રહ્મપુત્ર છો, બ્રાહ્મણ છો. અને રાવણે એમ ન કીધું હોય કે તમે તો રઘુવંશના છો, દશરથ કુમાર છો. એ તો ઝાકા ઝીક જ બોલે હોય. તો એટલે હું ઝાકા ઝીક બોલાવું છું કે આપણે પીછે હટ કરવાનું થતું નથી, બરોબર? પીછે હટ કરે એની વાતમાં ફેર, એના પાપમાં.
પીછે હટ કરે એની વાતમાં ફેર, એના બાપમાં ફેર છે. મંજૂર? મંજૂર હોય તો જ ઊભા રહીશું, નહીતર મારે આમાં કાંઈ છે નહીં. મારે ડુંગળી છે નહીં, મારે સફેદ ડુંગળીનો અહીંયા વેચવા આવવાની નથી, મારે કોઈની વેપાર કરવાનો નથી, મારે કોઈ ડિવિડેશન વાળાની એને મિલી ભગત કરવાની નથી, મારે કોઈ યાર્ડના નેતા હારે, કોઈ નેતા હોય કાંઈ ગઠબંધન કરવાનું નથી, મારું ટ્રેક્ટર કોઈ દી ક્યાંય મારે ક્યાંય ગોઠવવાનું નથી, મારું વાહન મારે ક્યાંય રાખવાનું નથી. પણ તમારી હાથે લડું છું, તમારામાં તાકાત હોય તો એક જ કલાકમાં નિર્ણય લઈને ઊભો થવાનો છે. બરાબર? યાર્ડવાળા પોતે જ કહે છે, યાર્ડવાળાએ પોતે જ સ્વીકાર્યું છે કે યાર્ડની અંદર 1 કરોડની આસપાસ ડુંગળી આવવાની છે સફેદ. એમાં 70 લાખ થેલા ડુંગળી, 80 લાખ થેલા ડુંગળી વેચાય છે. બરોબર? યાર્ડના રિપોર્ટના આંકડા બતાવે કે 1 કરોડ થી 1.25 કરોડ લાખ થેલી સફેદ ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડમાં વેચાવાની છે અથવા તો બે દેશોમાં વેચાવાની છે. એમાંથી 70 થી 80 લાખ થેલા ડુંગળી વેચાઈ ગઈ. હવે 30% ડુંગળી વધી. એ તો વ્યવહારની વાત છે ને. તમને એ કહી દઉં મહેશભાઈ, તમે બીજા બીજા જિલ્લાના કોઈ પણ ભાવનગર સિવાયના જિલ્લાના હો એ તમામ આગેવાનોને, ખેડૂતોને હું જાહેર કરું છું કે અમારા ભાવનગર જિલ્લાની અંદર ડુંગળી હાવ ઓછી, સફેદ ડુંગળી અત્યારે તમારા યાર્ડના આંકડા તમારે જોવા તો જોઈ લેજો. આજની તારીખ જે જૂના છે અઠવાડિયાના, ભાવનગર જિલ્લામાં અમારે ડુંગળી ઓછી જ છે. આ મહુવા તાલુકામાં થોડાક વિસ્તારમાં છે, તળાજા તાલુકામાં સફેદ ડુંગળી નથી, ઘોઘા તાલુકામાં સફેદ ડુંગળી નથી, ગારિયાધારમાં સફેદ ડુંગળી નથી, ભેસરમાં સફેદ ડુંગળી નથી, બીજા બધા પાલીતાણામાં એમાં ક્યાંય શિહોરમાં એમાં સફેદ ડુંગળી નથી છે, પણ નહીં છે. સફેદ ડુંગળી જો વધારે વધારે જો અત્યારે આવક હોય તો ગીર સોમનાથ, અમરેલી, સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો, આ બધા વિસ્તારમાંથી સફેદ ડુંગળી આવે છે. એટલે તમારે બધાને મક્કમતા રાખવી પડે. એટલે અમારા અહીંયા મહુવા તાલુકાના ખેડૂતો આજ ઓછા છે એનું કારણ છે કે એને સફેદ ડુંગળી જ નથી, એને બધી વેચી નાખી પેલા અગાઉ આગતર હતી, અત્યારે છે નથી એવું નથી કહેતો. અહીંયા અમારે કુંભાર ને લખુપડા આ બધા અમુક પટ્ટી ગામ છે એમાં છે, પણ મોટા પ્રમાણમાં ખૂબ ઓછી છે. એટલે હવે 30% ડુંગળી છે. હવે માઈ જાય, હળી જાય, ગોફે જાય, જવા જેવું, બાકી લડી ગયો ને એક ફેરી હળી જાય ને તો આપણા બાપ પાસે જાય.
એક ફેરી એને ભાન કરાવી દો કે કાલથી ડુંગળી નથી લાવવાની, એમાં થાય કરી. મેં તેની દાખલો આપ્યો હતો મહેશભાઈ, અને પાછો અત્યારે કહું છું, અને હું તમને વિનંતી કરી કે આ દાખલો છે, હકીકત છે, પણ દાખલો છે કે દાખલા તરીકે તમારી પાસે 1000 મણ ડુંગળી હોય, દાખલા તરીકે તમારી પાસે 1000 મણ ડુંગળી હોય અને આજની તારીખમાં એ ડુંગળી 150 રૂપિયાની મણ વેચાય તો 1.5 લાખ રૂપિયાની થાય, બરાબર ને? 150 રૂપિયામાં વેચાય તો 1.5 લાખ રૂપિયાની થાય. સમજી લો તમે અઠવાડિયું ડુંગળી બધાએ બંધ કરી દીધી અને અઠવાડિયા પછી એ તમારી ડુંગળી બગડીને 500 રૂપિયા થઈ ગઈ હોય, અડધી થઈ ગઈ હોય, 500 માં થઈ ગઈ હોય અને પછી 300 રૂપિયા વેચાણી હોય તો પછી 1.5 લાખની થાય. અને તમારે ફાયદો પાછો, પૈસા એટલા ને એટલા ના આવે, પણ તમારે 500 મણ ડુંગળી બગડી ગઈ એની થઈ ગયું ભરું, એટલે થઈ ગયું પૈસા બીજા 500. 500 મણ ડુંગળી તમારી બગડી ગઈ, એને અહીંયા લાવવી નહીં, એટલે તમારા ભાડાના 5-25 રૂપિયા 50 રૂપિયા જે થતું હોય એ બચ્યા, એને મજૂરીના પૈસા બચ્યા, એને ઉતારવાના પૈસા બચ્યા, એટલે તમને અમુકનો 5-10 હજાર રૂપિયાનો એમાં ફાયદો થાય, પણ પૈસા તો તમને 1.5 લાખ મળે મળે મળે. અડધી ડુંગળી બગડી જાય તો હવે મહેશભાઈ કીધું તો મને એનો ખૂબ અનુભવ છે, અડધી તો કોઈની બગડવાની નથી. કાલથી અહીંયા ડુંગળી લાવે એ ડુંગળીના પેટમાં હોય એવી પ્રતિજ્ઞા લઈ ગયો એટલે આગળ એ પીપ કરી ગયેલા. કાલથી મહુવા માર્કેટિંગ યાર્ડને અત્યારે કહી દો કે તમને અત્યારે વાત કરવા વાત નથી, આપણે જવાનું છે કે અત્યારે તમે ડુંગળીની જાહેરાત કરો, પણ કોઈ લાવવા નહીં તો હું તંબુરો વેચે. તમારે ડુંગળી લાવવી જ ન જોઈએ. આ મક્કમતા જો તમે દર્શાવો. બીજા નંબરની મક્કમતા એ છે કે અત્યારે એવી પ્રતિજ્ઞા જો કે તમારે જો 170 70ના કારખાના ઉપર એના ધુમાડા બંધ કરી દેવા હોય અને એની માના છઠ્ઠીના ધાવણ જો તમારે વકાવવા હોય ને, એ અબજોપતિ જવાબ હતા. હું જ્યાં ટકોરું કરું છું ને એમાંથી 50 જણા તો અબજોપતિ છે, 50 જણા કરોડોપતિ છે અને બાકીના 50 60 જણા 70 જણા વધ્યા એ બધા કરોડોપતિ છે. એની સામે હું લડાઈ. એટલે મારે તમને કહેવું પડે કે તમે તાકાત બતાવો તો ડુંગળી પોટથી અમે એવી પ્રતિજ્ઞા જો પોતે સફેદ ડુંગળી વાવે સફેદ ડુંગળી તમને એ કહી દો, આપણે પ્રતિજ્ઞા પછી જ વાત છે, પણ હું તમને એક જાહેરાત કરું, પણ તમને એ કહી દઉં કે આજથી બરાબર 1985 થી લઈ અને 2000 સુધી જિલ્લાના અને ગુજરાતના કેટલાય કલેક્ટરો ડુંગળી કરવા આવતા, તમને ખબર ન હતી.
કલેક્ટરો કહેતા કે અમારે 25 વીઘાની ડુંગળી કરવી, 50 વીઘાની ડુંગળી કરવી. ડીવાયએસપી કહેતા, પીઆઈ કહેતા, મામલતદાર કહેતા, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર કહેતા, માસ્તરો કહેતા, આ બધા ઉદ્યોગપતિ કહેતા. આ ઘણા ખરા ઉદ્યોગપતિ અરે મેં ડુંગળી કરેલી છે બાલુભાઈ, 2-2 હજાર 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 5 5 વીઘાની ડુંગળી આ ઉદ્યોગ આની હારે જ કરેલી. એટલે એ બધા કરતા, પણ તમે મફત હાલવા માંડ્યા ને એટલે એ બધા એસી બેસી ગયા. હવે કોઈ વાડીએ કલેક્ટર પૂછવા કે મારે ડુંગળી કરવી, મારે ઘઉં કરવા, મારે બાજરી કરવી. આ તમને બહુ જૂની, આ યુવાનોને કહું છું, જૂની વાત નહીં કરતો, આ કોઈ 50 વર્ષની વાત નથી. આ મૂળ 1985 થી લઈ અને 2001 સુધીની વાત છે. મને પૂછવા આવતા ભરતસિંહ તમે અમારી હારે આવો, ભરતસિંહ તમે અમારી હારે આવો, ભરતસિંહ તમે અમારી હારે આવો. આ વખતે હળવદ જવાનું છે, આ વખતે તમારો આ દરિયાકાંઠો લેવાનો છે, આ વખતે આમ તો સૌરાષ્ટ્ર આવી તમે અમારી હારે ડુંગળી કરતા હજારો ખેડૂતોના ઓલા. એટલે તમે એવી પ્રતિજ્ઞા લ્યો કે તમારે ડુંગળી એટલે જ કરવાની કે તમને અત્યારથી 500 રૂપિયાની મણ ખરીદવાની, જે વેપારી ગેરંટી આપે, પૈસા આપે, બિયારણ આપે, ગેરંટી લે, ભાવી આપે તો છોકરો નો છોકરો ફેમિલી કઈ ડુંગળી માટે છાપા મારે એવું છે? જો તમારે ભાવ જ લેવો અને તમે 50 વીઘાની ડુંગળી કરો ને તમને પૈસા ન મળે, આટલી પ્રતિજ્ઞા લ્યો તમને 5 વીઘાની ડુંગળી પૈસા મળે તો 5 જ વીઘાની ડુંગળી, પણ એને ઘેરે એમ સળ હોય લ્યો આવે. આ એની માં 5 5 10 10 કરોડ રૂપિયાના કારખાના ક્યાં મય ખોવાના, એના ડોહા વ્યાજ ચડે માથે. તમે જો ડુંગળી પડો પકવો તો એના છોકરા બધા પ્લાસ્ટિકના ઘૂઘરે હું દિવાળા ફૂંકવાનો વારો આવે. એને પ્લાસ્ટિકના એના છોકરાને ઘૂઘરે રમાડવાની વાત તો એક થાય, બાકી એ ગોડાઉન દિવાળા ફૂંકવાનો વારો આવે. પણ તમારામાં ટેવ હોય તો બોલો, આ આપણે કરી શકશું તો આપણે વાત કરીએ, નહીં તો પછી તમે છૂટા અને અમે છૂટા. અને સિવાયનો દૂર સુધીમાં મને કોઈ રસ્તો બતાતો નથી. આપ કોઈને કઈ દેખાતો હોય તો કરો સૂચન, એટલે આપણે ઈ કરવાની પણ તૈયારી. આપ કોઈને એનાથી વિશેષ કોઈ રસ્તો બતાતો હોય તો એને એનો રસ્તો શોધી દીધો. 15 20 જણા 25 જણા બેહીને એક ફોન 70 70 કહી દીધો કે એક ફોન ફરીથી વધારે ડુંગળી લેવાની નથી. ખેડૂત આગેવાનોને ખેડૂતને થાય કરી લે, આપણે આ ભાવમાં લેવાની છે. એને નક્કી કરી લીધું. તમે નક્કી કરી શકો છો? હવે જાજા નથી, હવે થોડાક જ છો. 30% ડુંગળી વધી, 30% ડુંગળી વધી, એ 30% તમારી બગડી ગઈ કે 30% નાખી દેવાની છે એવી વાત નથી. 30% ઉપર અઠવાડિયું રોક લગાવી દો એટલે પાછી તમારે 100% હોનું થઈને ઊભી રહેતો.
પણ કરવું આપણે પડશે, કરવું તો આપણે પડશે અને કરવું તો આપણે જ પડશે. જો આવી તમારી તૈયારી હોય, બાકી તો અમે યાર્ડમાં આવીએ તે 5-25 રૂપિયા વધી જાય. અમે યાર્ડમાં આવીએ તે 5-25 રૂપિયા વધી. હું નથી કહેતો, મારો દાવો નથી, હું આમાં સમર્થન આપતો નથી, આમાં હું બિલકુલ સ્વીકારો એ વાત માનવા તૈયાર નથી. પણ મને હજારો ખેડૂતોને અનેક વેપારીએ કીધું કે તમે યાર્ડમાં આવો એટલે 5-10 રૂપિયા ડુંગળીનો સુધારો થાય. તો કોડા તમે ક્ષેત્ર એ વાત સાચી, ક્ષેત્રે તો જ થાય. મહેશભાઈ, કોઈના બાપની ટેવ નથી કે કોઈ એક પૈસો ભાવમાં ક્યાંય વધારે આપી શકે કોઈ પણ ચીજમાં. તો તમે આમાં 5-25 રૂપિયા વધી જાઓ, અમે આવી ત્યારે વધી જાઓ, અમે આવી ત્યારે વધી જાઓ, એટલે એમાં ક્યાંક ગોટાળો છે, ગોટાળો છે, ગોટાળો છે. તમને છેતરવાનું આયોજન પણ કાવતરું છે, કાવતરું છે, કાવતરું છે. હવે એમાં તમારે છેતરાવું છે કે પછી લડી લેવું? ભલે
બોલો બોલો, હું કરવું? લડી લેવું છે કે હું કરવું છે?
હરેશભાઈ, અહીંયા આવો તો બે ત્રણ જણા. ગોબરભાઈ, ભરતભાઈ, આવડા પડદા ખોલો. તમે બહારથી આવ્યા છો ને, એ લોકો છે. આવડા પડદા ખોલો તો મહેશભાઈ, તમે ફોનમાં આપણે બતાવો, જેટલા લાય થાય એટલા કરો. અમારે કોઈ પ્રતિષ્ઠા મેળવી લેવાની કે જંગલ કરવાની એવી વાત નથી, પણ કરો, લાય કરો. ગાંધીનગર સુધી કોડા ખોલો. તમે બધા ઘણી વખત જોયું છે, પણ ઘણી વખત આ બહારના જિલ્લાના હમણાં જે દિવસો અહીંયા રાખો બાપુ પડતો હોય. આજે એક.